ગૌ અસ્મિતા જનજાગરણ યાત્રાનો પ્રારંભ ગાડીઓ અને રથના કાફલા સાથે ઘાટલોડિયા અમદાવાદથી કરવામાં આવ્યો હતો. અમદાવાદના અલગ અલગ ગામડાને લેતા બપોરનો વિરામ બગોદરા ખાતે આવેલ મંગલ મંદિરના માનવ સેવા પરિવારમાં ભોજન લીધું હતું. ગૌ અસ્મિતા યાત્રાનું શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા બાવળામાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત સરકારશ્રી દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોર એવં રાષ્ટ્રીય પ્રાણી વાઘની માફક રાષ્ટ્રીય માતા ગાય તરીકે કાનૂનન, વૈધાનિક અને બંધારણીય રાષ્ટ્રીય દરજ્જો મળે અને ગાય માતાને રાષ્ટ્રમાતા સત્તાવાર જાહેર કરવા માટે લોકસભા એવં રાજ્યસભામાં પણ કેન્દ્ર સરકાર દ્વારા વિધેયક રજૂ કરવામાં આવે, ગૌ માતા વિધેયક નિર્વિઘ્ને બહુમતે પસાર થાય અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સંસદમાં ગૌ વિધેયક રજૂ કરતી વખતે પ્રચંડ સનાતન આધ્યાત્મિક ઉર્જા મળે અને ઉર્જાનું બળ પણ પ્રાપ્ત થાય તેવા હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજની ગૌ માતાની એક ઐતિહાસિક યાત્રામાં સહભાગી થનાર તમામ પ્રાંતસ્મરણીય વંદનીય સંતો, સમગ્ર ગુજરાત અને ભારત વર્ષથી પધારેલા મારા સન્માનીય ગૌભક્તો, આજ આપણો ઐતિહાસિક દિવસ છે. રાષ્ટ્રની